અરે રાણી.
હા સ્વામીનાથ.
અરે રાણી, આટલા બધા કડવા વેણ ન કહો રાણી. કારણ કે રાણી, હજી તમને ખબર નથી કે આજ પોકરણ ગઢની રયત કેવા મેણા બોલી રહી છે.
અરે શું કહો છો મારા નાથ?
હા રાણી.
અરે સ્વામીનાથ, એવી તે પોકરણ ગઢની રયત શું આપને મેણા બોલે છે મારા નાથ? એ મેણાની વાત મને કરો મારા નાથ, અને આપના દુઃખનો ભાર હલકો કરો.
હા રાણી, જે પોકરણ ગઢની રયતને રાણી આપણે દીકરા સમાન માનીએ છીએ રાણી, આજ એ જ પોકરણ ગઢની રયત રાણી ડગલે ને પગલે કેવા કડવા વેણ બોલી રહી છે રાણી.
હા મારા નાથ.
કે રાણી, કડવા વેણથી મારું જીવતર ખારું ઝેર થઈ ગયું છે રાણી.